ભરૂચ સમસ્ત વાલ્મિકી સમાજ દ્વારા ગુજરાત ભારતીય જનતા પાર્ટી દ્વારા અમદાવાદના અસારવા વિધાનસભામાં ધારાસભ્ય દર્શના વાઘેલાને મંત્રીમંડળ સ્થાન આપતા હર્ષ અને ઉમંગની લાગણી સમગ્ર ભરૂચ જિલ્લા અને શહેરના વાલ્મિકી સમાજના લોકો અનુભવી રહ્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ સફાઈ કામદાર સેલ અને સમાજના સભ્ય દ્વારા ફટાકડા ફોડી, મીઠાઈ વહેંચી દર્શન વાઘેલાને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં સફાઈ કામદાર સેલના કિરણ સોલંકી સહિતના આગેવાનો અને સભ્યો જોડાયા હતા.
ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ અને આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ચાલતી ગુજરાતની સરકારમાં ઐતિહાસિક નિર્ણય એવો લેવાયો કે આજે ખરેખર સમગ્ર ગુજરાતના વાલ્મીકી સમાજ હર્ષની લાગણી અનુભવે છે. આજે ભરૂચ જિલ્લાની અંદર પણ અમારા વાલ્મીકી સમાજના લોકોએ જે અસારવા 56 મત વિસ્તારના ધારાસભ્ય શ્રી દર્શનાબેન વાઘેલાજીને મંત્રીમંડળમાં જે પદ આપ્યું છે, રાજ્ય સરકારના મંત્રી બનાવી અને સ્વતંત્ર હવાલો જે સોંપવામાં આવ્યો છે, તેના માટે અમે ખરેખર ખૂબ જ આનંદિત છે. અને દિવાળી ટાણે જે ગુજરાત સરકારે વાલ્મીકી સમાજને આ એક સારામાં સારી ભેટ આપી છે તે બદલ હું ગુજરાત સરકારનો, ભારતીય જનતા પાર્ટી ગુજરાતનો અને તેમના મોવડી મંડળનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આજે આ વાલ્મીકી સમાજને આટલું મહત્ત્વ આપવામાં આવ્યું છે. ખરેખર આ મહત્ત્વ ખૂબ જ પહેલાં આપવામાં આવવું જોઈતું હતું, પરંતુ દેર આયે દુરુસ્ત આયે, પણ વાલ્મીકી સમાજને આજે ન્યાય મળ્યો છે એ બદલ ખરેખર વાલ્મીકી સમાજ ખૂબ જ આનંદિત છે.